ભાઈઓ બહેનો યુવા મિત્રો નાના નાના બુલકાઓ સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા બે દિવસથી ભારેથી ભારે વરસાદ વરસી રહ્યો છે જેના કારણે ગુજરાતના અનેક નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાયા છે રસ્તાઓ ઉપર પણ ઓવર ટ્રોપિંગ થતા પાણી ભરાતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે ખેતીની જમીનની અંદર પણ પાણી ભરાતા ખેતીના પાકોને પણ નુકસાન થયું છે અને એવા સંજોગોમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર તેમજ ડિઝાસ્ટર મેનેજમેન્ટ તેમજ જિલ્લાનું વહીવટી તંત્ર એ આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સાવચેતીના પગલાંના ભાગરૂપે રાહતના પગલાંની કામગીરી કરી લોકોને મદદરૂપ થઈ રહ્યા છે સરકાર મારફતે અનેક વિસ્તારમાં પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા માટે આર્મીની ટીમ તેમજ એનડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે દસાડા લખતર લીંબડી વિધાનસભા વિસ્તારના અનેક વિસ્તારોની અંદર પણ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે આ કુદરતી આપત્તિમાંથી લોકોને સહાયરૂપ થવા માટે તમામ ગામના સરપંચો તમામ ગામના આગેવાનો સમાજના શ્રેષ્ઠીઓને વિનંતી કરું છું કે આપ સૌ આ આપત્તિની ઘડીની અંદર જે લોકો નીચાણવાળા વિસ્તારમાં રહે છે તે લોકોને સ્થળાંતર કરી સલામત સ્થળે એમને આપણે પહોંચાડીએ ક્યાંય ઘર વખરી એમની નાશ પામી હોય તો એને ઘર વખરીની અંદર પણ સહાયરૂપ થઈએ તેમજ જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેમાં મોટા ભાગે નાગરિકોને વિનંતી કરું છું કે ઘરની બહાર નીકળવાનું આપ સૌ ટાળશો તેમજ પાણી જ્યાં ઓવરટોપિંગ થતા હોય એવા રસ્તાઓ જે છે એ રસ્તાઓ પરથી પસાર થવાનું પણ આપણે સૌ ટાળીશું કાચા મકાનો હોય વીજ થાંભલાઓ હોય એની નીચે ઊભા રહેવાનું પણ આપણે સૌ સરકારી તંત્ર તરફથી એ સૂચનાઓનું આપણે સૌ પાલન કરી સ્થાનિક તંત્રને પણ આપણે સહયોગ કરીએ એવી આપ સૌને વિનંતી કરું છું હજી પણ આગામી અડતાલીસ કલાક ડીપ ના કારણે હવામાન ખાતાએ ભારેથી ભારે વરસાદની આગાહી કરી છે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે હજી પણ અવિરત વરસાદ ચાલુ રહેવાની આગાહી કરવામાં આવી છે ત્યારે નાગરિકોએ તંત્ર મારફતે આપતી તમામ સૂચનાઓનું પાલન કરે એવી આપ સૌને હું વિનંતી કરું છું અતિ ભારે વરસાદના કારણે અનેક રસ્તાઓમાં નુકસાન થયું છે વિસ્તારના પાટડી ખારાબઢા રસ્તો એ હાલ બંધ કરવામાં આવ્યો છે એ જ રીતે નવરંગપુરા ઉપરિયાળા રસ્તો પણ બંધ કરવામાં આવ્યો છે રાજપર લીંબડ સારદ લખતર કેસરિયા મોઢવાણા સદાદ લખતર સદાદ જ તેમજ અનેક રસ્તાઓ પણ પાણી ઓવર ટોપિંગ રસ્તાઓ પરથી થવાના કારણે બંધ કરવામાં આવે છે ત્યારે આવા રસ્તાઓ માં સાવચેતીના પગલાના ભાગરૂપે આપણે સૌ એ પસાર થવાનું ટાળવું જોઈએ એવી આપ સૌને વિનંતી કરું છું કુદરતી આપત્તિની આ ઘડીમાં આપણે સૌ એકબીજાને સહયોગ કરી આ પરિસ્થિતિમાંથી આ સંકટમાંથી લોકો બહાર નીકળે એ માટે એકબીજાને મદદરૂપ થઈએ એવી વિનંતી કરું છું અને ધારાસભ્ય તરીકે આપના ધ્યાનમાં ક્યાંય પણ કોઈ પણ પ્રકારની આવી મુશ્કેલીમાં કોઈ લોકો ફસાય તો એની મને જાણ કરશો મારા કાર્યાલય પણ જાણ કરશો તો તમને એમાં સહાયક થવાનો હું પૂરો પ્રયત્ન કરીશ સરકારી તંત્ર એ એલર્ટ છે તાલુકા કક્ષાએ તાલુકા વિકાસ અધિકારી મામલતદાર